કરજણ તાલુકાના દેરોલી ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલ પાસે કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર કેનાલમાં ખાબકતા કારમાં સવાર ચાર વ્યક્તિઓમાંથી બે વ્યક્તિઓના મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી, જ્યારે બે ઇસમોને શરીરે ઈજાઓ થતાં સારવાર હેઠળ હોવાનું સૂત્રો જણાવે છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા તાલુકાના દિવાળીપુરા ગામમાં રહેતા નરેશ બાબર પાટણવાડિયા, તેમના ભત્રીજા હિતેશ ઠાકોર પાટણવાડિયા, મોટાભાઈ અરવિંદ ભૈલાલ પાટણવાડિયા તેમજ ભરત મંગળ પાટણવાડિયા નાઓ કારમાં સવાર થઈ કરજણ તાલુકાના સાયર ગામે તેમના વેવાઈના ઘરે મહેમાનગતિ કરવા માટે નીકળ્યા હતા, જ્યાં મહેમાનગતિ કરીને અને પોતાની દીકરીની મુલાકાત કરી રાતના 9એક વાગ્યાના સુમારે પરત ફરી રહ્યા હતા. ત્યારે નારેશ્વરથી કુરાલી વચ્ચે દેરોલી ગામ પાસે આવેલી નર્મદા કેનાલના વળાંક પાસે પહોંચતા કોઈ પણ કારણોસર કાર ચાલકે અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ગાડી કેનાલની પાળી તોડી કેનાલમાં ખાબકી હતી. કાર કેનાલમાં ખાબકતા પાણી હોવાના કારણે કાર ડૂબી જતા કારમાં સવાર હિતેશભાઈ પાટણવાડિયા તેમજ અરવિંદ પાટણવાડિયાનું કરુણ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે નરેશભાઈ અને ભરતભાઈને શરીરે ઈજાઓ થવા પામી હતી. ઘટનાની જાણ થતાં કરજણ પોલીસ તેમજ કરજણ ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી મૃતકોના મૃતદેહને બહાર કાઢી પોલીસે કાયદેસર કાર્યવાહી કરી પીએમ અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા. જે અંગે પણ પોલીસે અકસ્માત મોત હેઠળ ગુનો નોંધી આગળની તજવીજ હાથ ધરી છે.